અ, સુરત શહેરના ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, સોનલ ઇન્ડસ્ટ્રીયલ અ, એસ્ટેટ છે, એની બાજુમાં એક એસએમસી ગાર્ડન છે. આ ગાર્ડન પાસે ગઈ અ, પાંચ તારીખે અ, રાત્રિના અગિયાર એક વાગ્યાની આસપાસ જ્યારે ભોગ બનનાર અ, ચંદ્રકાંત ક્ષીરસાગર કરીને છે, એ ત્યાંથી પસાર થતા હતા, પોતાના ઘરે જતા હતા. આ દરમિયાન એમણે કેટલાક લોકોને અ, એ ઝઘડતા જોયા, જેમાં રાજા બિહારી કરીને એક વ્યક્તિ છે, એ અને એના માણસો અમુક અજાણ્યા ઈસમો સાથે ઝઘડતા હતા. એ બાબતને જોઈને પોતે ત્યાં ગયો હતો અને હજી ત્યાં પહોંચ્યો હતો એ દરમિયાન જ રાજા અને એનો ભાઈ હિતેશ, એ લોકોએ એવું કીધું કે તું શું કામ અહીંયા આવ્યો છે, એમ કરીને એની સાથે ઝઘડો કર્યો ને એના સાથે મારામારી કરી હતી. જે બાબતને લઈ પોલીસે ગુનો નોંધ્યો. આ ઘટનામાં કુલ ચાર આરોપીઓ અ, છે જે ફરિયાદીએ લખાવ્યા છે. એમાંથી રાજા બિહારી, અ, ફુલારા અને જીતુ ગોસ્વામી, આ ત્રણની પોલીસે ધરપકડ કરી છે. હિતેશ ઉર્ફે બરમુંડા કરીને છે, એને હજી પકડવાનો બાકી છે. પોલીસ એની પણ તપાસ કરી રહી છે.